નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. સમજીએ આપણે પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોનું E-kyc છે એ કઈ રીતે થઈ શકે. તમે એપ્લિકેશન છે એને ઓપન કરશો. અહીં આપણે સમજીએ છે, કાર્યકર બહેન હોય કે જેનું મોબાઈલ છે એ વેરિફિકેશન થયેલો હોવો જોઈએ, આધાર કાર્ડ વેરિફિકેશન હો થયેલું હોવું જોઈએ, સાથે તેનું E-kyc છે એ પણ થયેલું હોવું જોઈએ. E-kyc કરવા માટે જેવો એપ્લિકેશનમાં તમે આવશો ત્યાંથી મોરના ઓપ્શનમાં જશો અને ત્યાંથી અહીં સાઈડમાં તમને જોઈ શકાય છે વ્યૂ પ્રોફાઇલ. આ વ્યૂ પ્રોફાઇલ છે એનો અર્થ એ થશે, અહીં આંગણવાડી કાર્યકર બેન હશે એનું અહીંયાથી તમે ઈ કેવાયસી E-kyc કરી શકો છો. સાથે આંગણવાડી હેલ્પર બેન છે એના માટેનું ઓપ્શન અહીં આખા મેનુમાં સૌથી છેલ્લે આપેલું છે, ત્યાંથી થશે. સૌથી પહેલાં છે આંગણવાડી કાર્યકર બેન છે એના પર જશો, વ્યૂ પ્રોફાઇલ ઉપર તમે ક્લિક આપો છો તો અહીં એની ડિટેલ છે આવશે. અહીં ડિટેલમાં એનો મોબાઈલ છે, એનું આધાર કાર્ડ છે, એ તમામ વસ્તુ હશે. અહીં કમ્પ્લીટ E-kyc છે એવું લખેલું છે, તેના પર તમે ક્લિક આપી તમે એનું E-kyc કરી શકો છો. અહીંયા આપણે હેલ્પર બેન છે એનું E-kyc કરીને જોઈશું. અહીં તમારી સામે છે એ એક ઓપ્શન છે અપડેટ AWH પ્રોફાઇલ. અહીં એ ડબલ્યુ એચનો અર્થ થશે હેલ્પર બેન. તમે એના પર ક્લિક આપો છો. ક્લિક આપશો એટલે અહીં તમારી સામે છે બ્લુ કલરની અંદર કમ્પ્લીટ E-kyc એવું લખેલું આવશે. તમે તેના પર ક્લિક આપો છો એટલે એક પેજ છે એ સમા તમારી સામે ખુલે. આ પેજનું નામ છે મેરી પહેચાન પેજ. આ પેજની અંદર છે એ તમારે આધાર કાર્ડ નંબર છે એ દાખલ કરવાનું છે. અહીં ખાસ નોંધ લેજો, અહીં આ પ્રકારનું પેજ છે એ ખોલેલું હશે તો જ તમે અંદર ડિટેલ નાખી શકશો. અહીં આપણે આધાર કાર્ડ નંબર બેન છે એનો નોંધીશું. અહીં ખાસ એ પણ નોંધવાનું છે કે આ આધાર કાર્ડની અંદર તમે જે મોબાઈલ નંબર લિંક કરાવ્યો હશે તેના ઉપર એક ઓટીપી છે એ જશે અને આ ઓટીપી છે એ તમારે લાવવાનો છે અને અહીંયા એ આપવાનો છે. અહીં કેપ્ચા કોડ છે એ પણ તમારે નોંધી દઈશું. ઓકે, અને અહીંયા આપણે નેક્સ્ટ ઉપર ક્લિક આપીશું એટલે હવે એ જે મોબાઈલ નંબર છે એના ઉપર છે એક ઓટીપી જશે. ઓકે, તમે જેવું આધાર કાર્ડ નંબર અને કેપ્ચા કોડ દાખલ કરશો એટલે સીધું પેજ આવશે. અહીં તમે જોજો, તમે જે મોબાઈલ નંબર છે આધાર કાર્ડ સાથે લિંક કરાવ્યો હશે તેના ઉપર ઓટીપી જશે. ઓટીપી છે તમારી પાસે આવે એટલે અહીં તમારે એ ઓટીપી સેન્ડ આપવાનો છે, નોંધવાનો છે. અહીં ઓટીપી આપણી પાસે છે, આપણે ઓટીપી છે એ નોંધી દઈએ અને કન્ટિન્યુ ઉપર ક્લિક આપી દઈએ. યસ, કન્ટિન્યુ ઉપર આપણે ક્લિક આપીએ છીએ, પછી એની આગળની પ્રોસેસ છે એ તમારી સામે આવશે.
આ પ્રકારની તમારી સામે કમ્પ્લીટલી તો આવી ગયું છે. ડિટેલ્સ તમારી એ ડિજીલોકરની સાથે કનેક્ટ થઈને તમારી સામે આવે છે. અહીં આપણે સૌથી છેલ્લે એલાઉનું ઓપ્શન છે, એના પર ઓકે આપીશું. જેવું તમે ઓકે આપો છો તો એ સક્સેસફુલી તમારું ઈ કેવાયસી એ કમ્પ્લીટ થઈ જશે. યસ, અહીં તમારી સામે મેસેજ પણ આવે છે, E K Y C has been successfully completed. એટલો અર્થ એ થશે કે તમારે E કેવાયસી છે એ તમે સો ટકા પૂરું કરી દીધું છે. તો એ ઈ કેવાયસી થઈ ગયા પછી જો તમે બહાર આવો છો તો અહીં તમારી સામે છે એ કમ્પ્લીટ ઈ કેવાયસીનો મેસેજ છે એ આવી જશે. અહીં એની ડિટેલ છે, એની તારીખ છે એ પણ તમારી સામે હશે. તો આ રીતે તમે આંગણવાડી કાર્યકર અને તેડાગર બેન છે એ ઈ કેવાયસી સો ટકા પૂરું કરી શકે છે.